નમસ્તે ખેડૂત મિત્રો મિત્રો જો તમે પણ પીએમ કિસાન યોજનાના લાભાર્થી છો તો આ વિડીયો તમારા માટે ખૂબ જ ઉપયોગી છે મિત્રો આજના વિડીયોમાં આપણે વાત કરીશું કે પીએમ કિસાન યોજનાનો ઓગણીસમો હપ્તો ક્યારે બહાર પાડી શકાય છે કઈ તારીખે હપ્તો આવશે અથવા તો કયા મહિનામાં હપ્તો આવશે અને મિત્રો સાથે જ જાણીશું કે શું પીએમ કિસાન યોજનાની રકમમાં વધારો થઈ શકે ખરો અને મિત્રો છેલ્લે જાણીશું કે કયા ખેડૂતોને ચાર હજાર રૂપિયાનો હપ્તો મળશે તેથી મિત્રો વિડીયોમાં છેલ્લે સુધી

આપવામાં આવેલ દરેક હપ્તો લગભગ ચાર મહિનાના અંતરાલ પર રિલીઝ કરવામાં આવે છે મિત્રો આને તમે આ રીતે પણ સમજી શકો છો કે અઢારમો હપ્તો ઓક્ટોબર મહિનામાં બહાર પાડવામાં આવ્યો હતો અને તે મુજબ ઓગણીસમો હપ્તો રિલીઝ કરવા માટે હવે ચાર મહિનાનો સમય જાન્યુઆરીમાં પૂરો થઈ રહ્યો છે તેથી એવું માનવામાં આવે છે કે ઓગણીસમો હફ્તો જાન્યુઆરી મહિનામાં રિલીઝ થઈ શકે છે જોકે હપ્તો રિલીઝ કરવાની તારીખ હજુ સુધી સત્તાવાર રીતે જાહેર કરવામાં આવી નથી મિત્રો જ્યારે સત્તાવાર તારીખ જાહેર કરવામાં આવશે

કોઈ પ્રસ્તાવ છે ખરો મિત્રો આ સવાલના જવાબમાં રામનાથ ઠાકુર તરફથી જવાબ આપવામાં આવ્યો હતો કે જેમાં તેણે કહ્યું હતું કે હાલમાં આવી કોઈ દરખાસ્ત નથી મતલબ કે હાલમાં સરકાર ઓગણીસ માફતામાં કોઈ વધારો કરવા જઈ રહી નથી તેથી ઓગણીસ માફ્તામાં માત્ર બે હજાર રૂપિયાનો લાભ લાભાર્થીઓને આપવામાં આવશે મિત્રો વધારો થશે તો પણ ફેબ્રુઆરીના બજેટ પછી જ વધારો કરવામાં આવી શકે છે મિત્રો બજેટમાં વધારો થશે તો અવશ્ય પીએમ કિસાન યોજનાની રકમમાં વધારો થઈ શકે છે

ખેડૂતોને બે હજાર રૂપિયાના બદલે ચાર હજાર રૂપિયા મળશે મિત્રો આવી જ રોજે રોજ પીએમ કિસાન યોજના ને લગતી તમામ માહિતી જાણવા માંગતા હોય તો નીચે નું લાલ કલર નું સબસ્ક્રાઈબ બટન દબાવી બાજુમાં આપેલા બેલ ને પણ દબાવી દેજો અને હા મિત્રો બીજા ખેડૂત મિત્રો ને શેર કરવાનું ભૂલતા નહીં તેથી તે પણ પીએમ કિસાન યોજના ને લગતી તમામ માહિતી સમયસર મેળવી શકે મિત્રો હવે મળીશું નવા વિડીયો માં નવા ટોપિક સાથે આભાર મિત્રો